હા, શું કરે પારુલ તું?
કાલ આપણે આ બાજુવાળાને ત્યાં લગ્નમાં જવાનું હોય ને, તો જોવું કે એમના આપણા વખતે કેટલો ચાંદલો કરાયો હતો.
હા. અલી, પણ હવે જોવાનો શું મતલબ હે? આપણા લગ્નને કેટલા વર્ષ થયા?
20 વરસ.
હા, તો પણ એ 20 વર્ષ પહેલા જે કર્યો એ અત્યારે કરવાનો?
અલે આજ તો તાણે જોવું તો પડે ને, તાણે વાત કરે હેલો.
અલી મારા બાપ, મોંઘવારી કેટલી વધી હી તો જો તું.
તાણે આમ જો કેટલો ચાંદલો કરે, આમ જો.
કેટલો કર્યો?
51 રૂપિયા.
એટલે પણ 51, હવે તાણે ઈ ટાઈમે 50 રૂપિયા ખાવાનું થઈ જતું હતું, હવે ના થાય હવે.
તો આ શું થઈ ગયું? પણ હવે 51 કરે તો આપણે કેટલો કરવાનો પછી?
51 એટલે અત્યારે 300 રૂપિયાની ડીશ થાય, 300 કરવાનો હોય.
ના કરવાનો હોય 300 રૂપિયા, આપણે કઈ 300 રૂપિયા કરવાનો થતો નહીં. જો હું તમને કહી દઉં, એ તો એમને કર્યો હોય એટલે જ કરવાનો ને.
કેટલો કરવાનો તો ભાઈ? અલી ના હારું લાગે તારો બા, તારી ઇજ્જત ના જાય, મારી જાય.
તાણે કદાચ એટલા વર્ષ થયા, 50 રૂપિયા વધના આપો લો.
અલી પણ 100 રૂપિયા અત્યારે કોઈ તારો ભાઈ નહીં કરાવતા હવે.
તાણે અને આમ જો પાહ પાટમાં તો 5-5 રૂપિયા લખાયેલા છે, આમ જો.
અલ્યા મારા બાપ, તું છેલ્લા 20 વર્ષ જૂની વાતો કરી રહી છે, શું શું લોહી પીવે છે યાર.
પણ આવી કંજુસાઈ હોય હાવ પણ.
પણ એ ટાઈમે જે ચાલતું હતું એ કર્યું એમને.
તાણે આવું તો થોડું ચાલતું હોય તો પછી મારે એમને આના મારે કેટલા કરવા પછી એમના કરે જઈને.
50 રૂપિયા જઈને કરી દેજે પાહ પાટમાં, અને ચાંદલો રહ્યો ને હું મારી રીતે કરી દઈશ 501 રૂપિયા.
હું ચઈ 50 રૂપિયા આમાં લખાવાની નહીં,
તો ભાઈ તારે ના કરાવે તો કઈ નહીં, હું કરે મારી આબરૂ કાઢવાની.
ચઈ કરાવવાનું નહીં. જો મને પૂછ્યા વગર તમે ચઈ ચાંદલો કરાયો ને તો આઈ બન્યું, યાદ રાખજો. નકરા
અલી પણ તું સમજતી નહીં, 20 વર્ષ એટલે કેટલા વર્ષ થયા.
ઈ એમના બૈરાને પૂછ્યા વગર ચાંદલો કરાયો કે? બધું પૂછીને જ,
એટલે મારા બાપ ઈ એનો વિષય છે, એને જે કરાવવું એ કરાવે, આપણે તો આપણું સાચવવાનું કે નહીં.
બધા પૂછી પૂછીને જ કરાવતા હોય બૈરાન કે ચેટલો ચાંદલો કરો હે. તમારે જ નકરું મારું માનવું નહીં હોતું.
અલી હું જઈને એમ કહું કે 100 રૂપિયા ચાંદલો લખો મારો, તો એ સામે જુએ મારી અને એમ કહે કે તમારે 2 શોરૂમ હે, 2 ઘરમાં માસ્તર હે, તોય 100 રૂપિયા કરો. મને કેટલી શરમ આવે તને સમજણ પડે કે નહીં?
તે શું થઈ ગયું તે લે એટલું બધું હોય એટલે વાત કરે. એમને ઈ કઈ થોડા કઈ ગરીબ હે, એ રૂપિયા વાળા હે, એમને ચમ ના શરમ આવી?
એટલે આ 20 વર્ષ પહેલા જે સિસ્ટમ હતી એ પ્રમાણે શું હે યાર, શું લોહી પીવે,
એવું કઈ કરવાનું નહીં. જો હું તમને કહી દઉં, કશું કરવાનું નહીં, હું કહું એમ જ કરવાનું હે.
શું કરવાનું હે? એટલે
થોડા થોડા વધુ આમ બોરીને કરી દેવાનો કે એક ડબલ ના ત્રણ ઘણા કરી આપે
50ના 100 ના કરાય, 50ના 500 કરાય, 300 રૂપિયા તો ડીશ હે, 4 જણાના આમંત્રણ આપે, તારો બાપ છે રૂપિયા 1200 થાય.
તો પણ એમને ડીશ એટલી મોંઘી રાખી શું કામ રાખી? એમનું સારું લાગે એટલે રાખી છે.
કે તારા ઓલે થઈને કે ખીચડી ઘટી થોડા રાખે.
તાણે એમનું સારું લાગે એટલે એમને 300 રૂપિયા ડીશ રાખી, બરોબર? એમાં આપણે ઓલું કરવાનું વધારે પૈસા આપીને
અલી મારા બાપ, લોહી ના આપીશ ને તું તારે હે ને આ બધું લઈને ના બેસીશ તું, લોહીની પીનારી.
તાણે શું
20-20 વર્ષ પહેલા જૂના હિસાબ કાઢી કાઢીને બે આ ચીજ આકન ચાય ચોપડો લાવી તું.
તાણે. અને આપણે
પણ
તે આપણે મૂકી જ રાખવું ને, તો હંભારી હંભારીને જેને જેટલો ચાંદલો કર્યો હોય એ પ્રમાણે ચાંદલો કરવાનો હોય, મૂકી દેવાની.
પરિસ્થિતિઓને આધીન, મોંઘવારીઓને આધીન ચાંદલા કરવાના હોય, જેને જે કરેલું હોય. હું 501 ચાંદલો કરવાનો, બોલતી નહીં સહેજે, નકે દાંત સુધી પાડી દે તારા બધાય. હોશિયારી મારે નકરી.